આજે ગુજરાતમાં બે વિધાનસભા ઉપર પેટા ચૂંટણી યોજાઈ રહી છે, મતદાન ચાલી રહ્યું છે. મહેસાણા જિલ્લાની કડી તાલુકા બેઠક અને જુનાગઢ જિલ્લાની વિસાવદર તાલુકા બેઠક ખૂબ જ રસપ્રદ અને રોમાંચક જંગ છે. સવારથી જ જે મતદારો છે તે ઉત્સાહપૂર્વક મતદાન કરવા માટે મતદાન મથક પહોંચી રહ્યા છે અને આ વખતે કડીમાંથી ફરી એકવાર બોગસ મતદાન થતા હોવાના આરોપો સામે આવ્યા છે અને આને લઈને વિવાદ વકર્યો છે. મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ છે તે મતદાન કેન્દ્ર ઉપર પહોંચ્યા હતા ને તેમણે બોગસ મતદાનના આરોપ લગાવતા શું વાત કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કડી અને વિસાવદર બેઠક પર આજે સવારથી જ મતદાનની શરૂઆત થઈ હતી. મતદારોમાં અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકશાહીના પર્વને રંગેચંગે મતદારો ઉજવી રહ્યા છે ને મતદાન બૂથ ઉપર પોતાના પસંદીદા ઉમેદવારોને મત પણ આપી રહ્યા છે. તમામ રાજકીય પાર્ટીઓ અહીંયા એડી ચોટીનો જોર લગાવ્યો, પ્રચાર પ્રસારની શરૂઆત કરી. ત્યારે કડીમાં એક બુમરાળ ઉઠી છે અને આ બુમરાળમાં કોંગ્રેસના ઉમેદવાર સવારે તેમણે આરોપ કર્યા હતા કે બોગસ મતદાન થઈ રહ્યું છે ને ત્યારબાદ ફરી જે રીતે મહેસાણા જિલ્લાના કડી તાલુકાના કુંડાળા ગામમાં જે મતદાન કેન્દ્ર આવેલું છે ત્યાં મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર મેઘા પટેલ છે તે મતદાન કેન્દ્ર ઉપર પહોંચ્યા તો તેમણે પણ ગંભીર આરોપો કરવાની શરૂઆત કરી છે. જેમાં કુંડાળા ગામના મતદાન કેન્દ્ર પર તેમણે પણ બોગસ મતદાન થતું હોવાના આરોપો લગાવ્યા છે, જેને લઈને રાજનીતિ ગરમાઈ છે. પહેલા તો સમગ્ર મામલાનો વિડીયો સામે આવ્યો છે, સાથે જ કોંગ્રેસના એજન્ટે શું આરોપ કર્યા છે ભાજપ અને અન્ય લોકો પર તે સાંભળી લો.
પોલીસને ઇન્ફોર્મ કરજો, આ બહાર સિક્યુરિટીને ઇન્ફોર્મ કરજો. રૂલ અગેન્સ્ટ કંઈ પણ વસ્તુ થાય, મારો નંબર લઈ લો, નોટ કરી લો.
ઓય, આ મેડમનો નંબર લઈ લો.
અમારો
મેડમ બધા જતા રહ્યા, બરાબર.
આ આપણે પત્રકાર છે, પત્રકારનો કે કાંઈ બોગસ હોય વોટિંગ.
સવારે બી એક માણસ આવ્યો હતો, સવારે એક માણસ આવ્યો હતો, બરાબર. એ ગાડી ને એ પચોચ માણસ શું કે ખબર કે દબાવ કે વોટ, ત્રણ નંબર પર દબાવો. મેં એમ કીધું, મેં કીધું તમે હક ના કરી શકો, વોટિંગ વાળો હક કરી શકે, કોને હાલવો કોને ના હાલવો, બરાબર. મેં કીધું તમે વચ્ચોવચ ના કહી શકો ભાઈ ત્રણ નંબર વોટમાં તમે વોટ નાખો.
કોણ કહેતું હતું એવું?
એ તો હું ઓળખતો નહીં. મને મેં એક કાકાએ મને ધમકી બી આલી કે ભાઈ માપમાં રહે તો મજા, બરાબર. મેં કીધું સારું સાહેબ, મેં કીધું માપમાં રહેશું, તો તમે માપમાં રહો છો તો અમે માપમાં રહેશું. પછી એમ કરીને જતા રહ્યા. એવી રીતના અમને આમ ધમકીઓ આલે કે સો કિલોમીટર દૂર રહેવાનું. એટલે હમણાં આ હે માટે આલ્યું, અમને સો કિલોમીટર દૂર રહેવાનું, એટલે સો કિલોમીટર દૂર હોય એટલે તમે મન ફાઈમ ચલાવવાનું.
તમને એવું લાગે છે ખરું કે અંદર ખોટું થાય છે?
મને તો ડાઉટ ફૂલ લાગે કે થવાનું છે.
વિનોદભાઈ પટેલ આવા પેલા, બરોબર.
કુંડાળનો ઇતિહાસ રહ્યો છે. કુંડાળ એ ઉત્તર પ્રદેશ જેવું બની ગયું છે અને બની ગયું છે. આવી લુખ્ખાગીરી અહીંયા હરહંમેશ થતી આવી છે અને હું એટલી વિનંતી કરું છું કે આ લોકશાહીનું પર્વ છે અને મતદાન કરવું એ સૌનો સ્વૈચ્છિક અધિકાર છે. આને નહીં કોઈ રોકી શકે. અમારી સર્વ ટીમ અહીંયા તૈનાત છે અને અહીંયા કશું ખોટું નહીં થાય અને નહીં થવા દઈએ. Thank you.
આ સમગ્ર ઘટના છે તેનો વિડીયો સામે આવ્યો છે, જેમાં ડોક્ટર મેઘા પટેલ આકરા પાણીએ જોવા મળ્યા છે અને જે બોગસ મતદાનના આરોપો સામે આવી રહ્યા છે તેને લઈને રાજનીતિ પણ ગરમાઈ છે અને ચૂંટણી પંચની કામગીરી સામે પણ હવે સવાલ ઉઠવાની શરૂઆત થઈ છે. ક્યાં છે પ્રિઝાઇડિંગ ઓફિસર, ક્યાં છે ચૂંટણી પંચના અધિકારીઓ, તેવું પણ સવાલ ઉઠી રહ્યો છે. કેમ કે આ જે ઘટનાક્રમ બન્યો છે જેમાં બોગસ મતદાનોના જે આરોપ થઈ રહ્યા છે તે મામલે હવે કયા પ્રકારની કાર્યવાહી થાય છે અને કોંગ્રેસના નેતાના આરોપોમાં કેટલી સત્યતા છે તે આગામી સમયમાં હવે ખબર પડશે. દર્શક મિત્રો, પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.